ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે દિયોદર ખાતે નવનિર્મિત માર્કેટયાર્ડના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે આજે દિયોદર ખાતે નવનિર્મિત માર્કેટયાર્ડના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ માર્કેટયાર્ડના મુખ્ય પ્રવેશ દ્વાર સરદાર પટેલની પ્રતિમાનું અનાવરણ ભોજનાલય ઓફિસ બિલ્ડીંગ અને ખેડૂત વિશ્રામ ગૃહનું લોકાર્પણ કર્યું હતું તેમજ રિમોટ દ્વારા દિયોદર માર્કેટયાર્ડના લોકોને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો આ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે બનાસકાંઠા જિલ્લાનું સહકારી ક્ષેત્રનું સંગઠિત માળખું દુનિયામાં બે મિસાલ છે ગલબાકાઈ વાવેલ બનાસ ડેરીનું બીજ આજે વટવૃક્ષ થયું છે પરોપકારનું કામ કરવાથી પુણ્ય જમા થાય છે આપણે સૌએ નિષ્કામ ભક્તિથી કર્મયોગથી સંસ્થાકીય માળખાને સમૃદ્ધ કર્યું છે જીણું જૂણું કામ કરીએ તો પરિણામ સારું મળે છે અને એના આશીર્વાદ અદભુત હોય છે બનાસકાંઠા જિલ્લો આજે સમૃદ્ધ બન્યો છે તો તેની પાછળ સૌની મહેનત અને પુરુષાર્થ જવાબદાર છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વને દેશ દુનિયાએ સ્વીકાર્યું છે ત્યારે આપણે સૌએ તેમના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા સહયોગી બનવું પડશે ગુજરાતનો સમય સારો છે એમાં સૌએ સહભાગી બનવા અને સારા સમયનો લાભ લેવાની અપીલ સાથે દોદરવાસીઓને નવીન માર્કેટયાર્ડ અને અન્ય સુવિધાઓ મળવા બદલ અભિનંદન પાઠવ્યા હતા આ પ્રસંગે ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા એ ચેરમેન માલાભાઈ ચૌધરી ડોક્ટર રેખાબેન ચૌધરી સહિત માર્કેટયાર્ડના ડિરેક્ટર વેપારીઓ અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ભોજન લયનું ખૂબ અને આને ડૉક્ટર રસ લઈને તમે સારું કરી શકશો અને ખૂબ આગળ વધારો કામને અને જમવાથી ભોજનથી જે સંતોષ મળે છે ને એવો સંતોષ કોઈને કોઈ પણ બાબતમાં નથી મળતો કોઈ પણ વ્યક્તિને કોઈ પૈસા આપો બીજું હોય કપડાં આપો કંઈ પણ આપો પણ ભોજનથી જે સંતોષ મળે છે સૌથી વધારે એટલે ભોજન સારું અને સાત્વિક તમે કરશો એવો મને પાકો ભરોસો પણ છે એપીએમસી ને હજુ વધારે કરવા માટે વેલ્યુ એડિશન કરવું પડશે એક સમય હતો જ્યારે કોઈ જગ્યા નથી સ્કોપ નહોતા ત્યારે બધા ખેડૂતો માર્કેટમાં જ આવતા પરંતુ હવે માર્કેટ એવા ડેવલપ થશે જે વેલ્યુ એડિશન હવે પછીના માર્કેટો એ જ ડેવલપ થશે જ્યાં જે તે વસ્તુનું રૂપાંતર થતું હશે ઊંઝા ઊંઝા એટલા માટે બન્યું ખાલી માલ લઈને આપતા તેને લીધે નથી થતું તેના વેપારીઓએ ભરોસો ઉભો કર્યો થરાદ એટલા માટે થરાદ બન્યું તેના વેપારીઓએ ભરોસો ઊભો કર્યો અને વેપારીઓને એપીએમસીના નિયામક મંડળે ભરોસો ઉભો કર્યો